હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ sikotarrasoi. આજે આપણે ખજૂર અને જુવારની ધાણીના લાડવા બનાવીશું. સૌપ્રથમ બે ચમચી ઘી ગરમ કરી ધાણીને શેકવાની. ધાણી શેકાઈ જાય એટલે એક વાસણમાં લઈ લેવાની. પછી તે જ વાસણમાં બે ચમચી ઘી નાખી ખજૂરને મેલ્ટ કરવાની. મેં અહીં ખજૂરને સાફ કરી ઠળિયા કાઢીને લીધેલી છે. ખજૂર શેકાતા થોડી વાર લાગે છે. ખજૂરને ધીમી આંચ પર શેકવાની, પછી શેકેલી ધાણી ઉમેરવાની અને બંનેને સરસ રીતે મિક્સ કરી લેવાના. હવે આમાં એલચી પાવડર નાખી મિક્સ કરી લેવાનું. પછી ખજૂર ધાણીના મિશ્રણને કાઢી લેવાનું. ઠંડુ થાય એટલે કાજુ બદામનો ભૂક્કો નાખી આ મિશ્રણના લાડુ બનાવી દેવાના. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. Thank you.